વડોદરામાં નવરાત્રિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગરબા મેદાનોમાં પણ ગરબા જામ્યા છે. શેરી ગરબામાં પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના લક્ષ્મીપુરા રોડ પર અક્ષર એપાર્ટમેન્ટ પાસે આમ આદમી પાર્ટીના અગ્રણી અને શિક્ષણવિદ એવા પૂર્વ કાઉન્સિલર પિન્ટલ રામી અને સ્થાનિક યુવાનો દ્વારા સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગરબા પ્રેમીઓ જોડાઈ ગરબે ઘૂમી રહ્યા છે. આ વિસ્તારમાં સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડના આ ગરબા ખૂબ લોકપ્રિય બની રહ્યા છે. આ ગરબામાં દીકરીઓની સલામતી અને સુરક્ષાની ચિંતા વધુ કરવામાં આવે છે. ગત રોજ પાંચમા નોરતે ગરબામાં News World ચેનલના તંત્રી અને જાગૃત યુવા અગ્રણી ધર્મેન્દ્રસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. News World ચેનલના તંત્રી ધર્મેન્દ્રસિંહ ગોહિલે ગરબાના આયોજનને આવકારી દીકરીઓની સલામતી માટે કરવામાં આવેલી વ્યવસ્થાને બિરદાવી હતી.
એમના પિતાશ્રી રમેશભાઈ પટેલ તેમજ તેમના માતૃશ્રી છે કુસુમબેન રમેશભાઈ પટેલ. ધર્મેન્દ્રસિંહ ગોહિલ News World ચેનલના ઓનર છે, તેમજ કોન્ટ્રાક્ટર એસોસિએશનના હોદ્દેદારો, જેમાં કિશોરભાઈ દલવાડી, સિદ્ધના ડેવલપર્સ સતવારા ઉત્કર્ષ મંડળના પ્રમુખ, આ ઉપરાંત ભરતભાઈ દલવાડી, લાલાભાઈ ખાંદડા, મહેશભાઈ દલવાડી, આ તમામ સભ્યો પોતાના પરિવાર સાથે અહીં ઉપસ્થિત છે મિત્રો. આ ઉપરાંત રમેશભાઈ શાસ્ત્રી કથાકાર, એક જે ખૂબ સન્માનને લાયક છે એમ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના સભ્યો તેમજ આપણને સતત દસ દિવસ સુધી જે આપણી બહેન દીકરીની સુરક્ષા માટે અહીં ઉપસ્થિત રહે છે એવા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના તમામ ભાઈઓ જે આપણને સેવા આપે છે એવા પોલીસ ભાઈઓને ખૂબ ખૂબ હાર્દિક
સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત મા અંબા ગરબા મહોત્સવ બે હજાર ચોવીસમાં આજે પાંચમા નોરતાની અંદર માની શક્તિ અને ભક્તિની આરાધના કરવા માટે તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો આજે અહીંયા માતાજીની ભક્તિ કરે છે, ત્યારે સૌ ખેલૈયાઓ મન મૂકી અને માતાજીની ભક્તિ કરી.
ત્યારે સૌ લોકોને માતાજી સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે અને આ જ રીતે માતાજીની ભક્તિ કરે એ જ અભ્યર્થના, કારણ કે ગુજરાતની ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાનો એક ઉત્તમ પ્રયાસ અમારા મા અંબા ગરબા મહોત્સવ દ્વારા કરવામાં આવે છે. આ ગરબાની અંદર એક પણ રૂપિયો લીધા વિના આ ગરબા રમાડવામાં આવે છે.
એમને.